નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડોક્ટર અને તેની થનાર પત્ની સાથે બનેલી ઘટના પર. સુરતના એક શાંત અને સુખાકારી વિસ્તારની આ વાત છે. સવારે સૂર્યની કિરણો જ્યારે સોસાયટીના સફેદ મકાનો પર પડતી ત્યારે એવું લાગતું કે અહીં દુઃખ નામની કોઈ વસ્તુ જ નથી. લોકો પોતાના જીવનમાં વ્યસ્ત હતા અને એ જ વિસ્તારમાં રહેતા ડોક્ટર ભાવેશ માટે તો જીવન એકદમ સ્પષ્ટ માર્ગ પર ચાલી રહ્યું હતું. ભાવેશ એક પ્રતિષ્ઠિત હોસ્પિટલમાં કેન્સર સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરતો હતો. દિવસ રાત દર્દીઓ સાથે સંઘર્ષ કરતો, મોતને નજીકથી જોયું હતું, પણ પોતાના જીવનમાં દુઃખ ક્યારે આવી શકે એ વિચાર પણ એને નહોતો કર્યો, કારણ કે 6 મહિના પહેલા જ તેની સગાઈ વનિતા સાથે થઈ હતી. અને વનિતા એ નામ બોલતા જ ભાવેશના ચહેરા પર અજાણ્યું સ્મિત આવી જતું હો. અને વનિતા સામાન્ય ઘરની સંસ્કારી, હસતી રમતી છોકરી. એની આંખોમાં જીવન પ્રત્યેનો વિશ્વાસ હતો. બંને પરિવારની ખુશી વચ્ચે સગાઈ થઈ હતી. લગ્ન માટે 6 મહિના પછીની તારીખ પણ નક્કી થઈ ગઈ હતી. કાર્ડની ડિઝાઇન, કપડાં, ઘરના સપના બધું જ ધીમે ધીમે સાકાર થઈ રહ્યું હતું. પણ ક્યારેક જીવન એવું વળાંક લે છે જેની કલ્પના પણ કોઈ કરી શકતું નથી હો. એક દિવસ વનિતાને અચાનક સતત થાક, વજન ઘટવું અને શરીરમાં અસામાન્ય દુખાવો થવા લાગ્યો. શરૂઆતમાં બધાએ સામાન્ય થાક માનીને અવગણ્યું, પરંતુ ભાવેશ ડોક્ટર હતો. તેની આંખે કંઈક ખોટું જોઈ લીધું હતું. "વનિતા, એકવાર સંપૂર્ણ રિપોર્ટ કરાવી લઈએ," તેણે નરમ અવાજમાં કહ્યું. વનિતા હસી પડી. "ડોક્ટર સાહેબ, મને તો કશું જ નથી, તમે જ વધારે ડરાવો છો." પણ ભાવેશના મનમાં ડર ઘર કરી ગયો હતો. હોસ્પિટલમાં જ્યારે બધા ટેસ્ટ થયા ત્યારે ભાવેશે પોતે રિપોર્ટ લેવા ગયો. એ દિવસે હોસ્પિટલના કોરિડોરમાં પણ તેને ભયંકર શાંતિ લાગતી હતી, એ શાંતિ જે કોઈ તોફાન પહેલા આવે છે. નર્સ ફાઇલ તેના હાથમાં આપી અને એ જ ક્ષણે ભાવેશના હાથ કંપવા લાગ્યા. એ રિપોર્ટ, એ શબ્દો તેના મગજમાં ધબકારા વધવા લાગ્યા. આંખો એક જ જગ્યા પર અટકી ગઈ હતી. ચહેરાનો રંગ ફીકો પડી ગયો હતો. હાથમાંથી ફાઇલ સરકી ગઈ અને ધડાકા સાથે જમીન પર પડી. એ અવાજ જાણે ભાવેશના જીવનમાં પડેલો પહેલો ઘા હતો. એ જ સમયે પાછળથી વનિતાનો અવાજ આવ્યો, "ભાવેશ, શું થયું?" તે ઝડપથી આગળ આવી, જમીન પરથી રિપોર્ટ ઉઠાવતા જતી હતી. ભાવેશે ઝટપટ તેનો હાથ પકડી લીધો. "નહીં." એ શબ્દ પહેલી વખત ભાવેશના મોઢેથી ડર સાથે નીકળ્યો. વનિતા થંભી ગઈ. એણે ભાવેશના ચહેરા તરફ જોયું. એ ચહેરો જેને તે હંમેશા મજબૂત માનતી હતી, આજે તૂટી રહ્યો હતો. "એવું તો શું આવ્યું છે મારા રિપોર્ટમાં?"
વનિતાનો અવાજ ધીમો હતો, પણ આંખોમાં પ્રશ્નો હતા. ભાવેશ કંઈ બોલી શકતો નહોતો. ગળું સુકાઈ ગયું હતું, આંખો ભીની થઈ ગઈ હતી. હોસ્પિટલમાં દર્દીઓની ચીસો સંભળાવવા આદત ધરાવતો આ માણસ આજે પોતાના મનની ચીસ સાંભળી રહ્યો હતો. વનિતાએ ફરી પૂછ્યું, ભાવેશ, મને સાચું કહો. ભાવેશે આખરે એક શબ્દ બોલવાનો પ્રયાસ કર્યો. એ શબ્દ, એ સત્ય, એ આખી જિંદગી બદલી નાખે એવું હતું. તારા રિપોર્ટમાં. એટલું બોલતા તેનો અવાજ તૂટી ગયો. વનિતાના પિતાજી પણ એ સમયે બહાર ઊભા હતા. અંદરથી આવતો ભાવેશનો અવાજ સાંભળી તેમનું હૃદય ધબકતું થયું. તેઓ અંદર આવ્યા. ડૉક્ટર સાહેબ, શું થયું છે મારી દીકરીને? ભાવેશે આંખ ઊંચી કરી. આજે પહેલીવાર તેને લાગ્યું કે ડૉક્ટર હોવું પણ કોઈ કામનું નથી. થોડી મિનિટોની શાંતિ પછી સત્ય બહાર આવ્યું. વનિતાને કેન્સર હતું. એ શબ્દ સાંભળતા જ રૂમમાં બધું સ્થિર થઈ ગયું. વનિતા ચૂપ હતી. કોઈ રડવાનું, ચીસ પાડવાનું કે ફરિયાદ કરવાનું નહોતું. એ માત્ર ભાવેશ તરફ જોઈ રહી હતી. એ જ સમયે વનિતાના પિતાના મનમાં એક વિચાર ઉગ્યો, આ સંબંધ તોડવો પડશે. રાત્રે ઘરમાં ચર્ચા થઈ. સમાજ, ભવિષ્ય, દીકરીનું દુઃખ, છોકરાનું જીવન બધું જ સામે આવ્યું. ડૉક્ટર છે, તેનું જીવન બગડશે. આવા કેસમાં લગ્ન યોગ્ય નથી. છોકરી તો ખબર નથી બચશે કે નહીં. શબ્દો કઠોર હતા, પણ સમાજ માટે સામાન્ય. આખરે નિર્ણય લેવાયો. ભાવેશને બોલાવવામાં આવ્યો. વનિતાના પિતાએ સીધો પ્રશ્ન કર્યો, ભાવેશ, હવે તું નિર્ણય કર. તું અમારી દીકરી સાથે લગ્ન કરીશ કે નહીં? ભાવેશ થોડી ક્ષણ ચૂપ રહ્યો. એણે એક જ વાત કહી, મારે એક વખત વનિતાને મળવું છે. પણ પિતાજીનું દિલ પણ દુઃખથી ભરેલું હતું. જો મળવું જ હોય, તેમણે કડક અવાજમાં કહ્યું, આજે જ નિર્ણય કરવો પડશે. એ રાત સુરતની આકાશમાં તારાઓ હતા, પણ ભાવેશના જીવનમાં અંધકાર. વનિતા હોસ્પિટલના બેડ પર બેઠી હતી. ચહેરા પર શાંતિ, આંખોમાં ડર છુપાયેલો. ભાવેશ અંદર આવ્યો. બંનેની આંખો મળી અને ત્યાંથી એક એવી લડાઈ શરૂ થવાની હતી જેમાં પ્રેમ, દર્દ, ત્યાગ અને વિશ્વાસ એક સાથે ચાલવાના હતા. પણ એ લડાઈ શરૂ થતી પહેલા ભાવેશે એક એવો નિર્ણય લેવો હતો જે તેની આખી જિંદગી બદલી નાખે. હોસ્પિટલના રૂમમાં હળવી પીળી લાઇટ જલતી હતી. બહારથી મશીનોના અવાજ આવી રહ્યા હતા, પણ એ અવાજો કરતાં વધારે ઊંચો અવાજ ભાવેશના દિલમાં ચાલતો હતો. વનિતા સામે બેઠો હતો, પરંતુ તેની આંખો જમીન પર ઝૂકેલી હતી.
ડોક્ટર તરીકે તેણે હજારો દર્દીઓને સત્ય કહ્યું હતું, પણ આજે પોતાની જ મંગેતરને જોઈને શબ્દ ગુમ થઈ ગયા હતા. વનિતા ચૂપ હતી. એ ચૂપચાપી સૌથી ભયાનક હતી. કોઈ રડવું નહીં, કોઈ ફરિયાદ નહીં, માત્ર એ આંખો જેમાં પ્રશ્ન હતો, હવે શું? ભાવેશે ધીમે અવાજે કહ્યું, વનિતા, તને ડર લાગે છે? વનિતાએ માથું ઊંચું કર્યું, હળવું સ્મિત કરવાનો પ્રયાસ કર્યો. ડર તો લાગે છે, પણ એ કેન્સરનો નથી, ભાવેશ. થોડી ક્ષણ રોકાઈને તેણે કહ્યું કે ડર એ વાતનો છે કે તું દૂર ન થઈ જા. ભાવેશના દિલમાં ઘા જેવી વાગી ગયો. આ માણસ જે રોજ દર્દીઓને આશા આપતો હતો, આજે પોતે અંદરથી તૂટી રહ્યો હતો. એની સામે બે રસ્તા હતા. એક રસ્તો સમાજનો હતો, સરળ, સલામત, સ્વાર્થભર્યા. બીજો પ્રેમનો હતો, કઠિન, અનિશ્ચિત, પરંતુ સાચો. બહાર વનિતાના પિતાજી બેઠા હતા. તેમની આંખોમાં ચિંતા હતી, પણ સાથે એક બાપનો સ્વાર્થ પણ. તેમને ડર હતો, દીકરીના દુઃખ કરતાં વધારે ભાવેશના ભવિષ્યની જવાબદારીઓ. થોડી વાર પછી ભાવેશ બહાર આવ્યો. પિતાજી ઊભા થઈ ગયા. તો એક જ શબ્દ, પણ એ શબ્દમાં આખું જીવન છુપાયેલું હતું. ભાવેશે ઊંડો શ્વાસ લીધો. મને થોડો સમય જોઈએ. પિતાજીના ચહેરા પર કડવાશ આવી ગઈ. સમય? ડોક્ટર સાહેબ, અહીં સમય જ સૌથી મોટો દુશ્મન છે. ત્યાં વનિતાની મા પણ આવી. આંખોમાં આંસુ, હાથ જોડેલા. બેટા, અમે તને દોષ નથી આપતા. જો તું દૂર થવા માંગતો હોય તો. એ વાક્ય પૂરું પણ થયું નહીં. ભાવેશ પહેલીવાર મજબૂત અવાજમાં કહ્યું, આ નિર્ણય કોઈ દયા પરથી નહીં લેવાય. આ મારો નિર્ણય હશે. એ રાતે ભાવેશ ઘરે ગયો, પણ ઘર લાગ્યું નહીં. બેડ પર બેઠો, પણ ઊંઘ આવી નહીં. આંખો બંધ કરતા જ વનિતાનો ચહેરો સામે આવતો. એ હાસ્ય, એ વિશ્વાસ, એ પ્રેમ, બધું જ તેને યાદ આવ્યું. સગાઈના દિવસે વનિતાએ કહ્યું હતું, ભાવેશ, જીવનમાં કંઈ પણ થાય, આપણે એકબીજાને છોડશું નહીં ને? ત્યારે તેણે હસીને જવાબ આપ્યો હતો, હું ડૉક્ટર છું, ભાગી જવાનો નથી. આજે એ વાક્ય તેની સામે ઊભું હતું. બીજા દિવસે સવારે ભાવેશ સીધો હોસ્પિટલ ગયો. આ વખતે ડૉક્ટર તરીકે નહીં, પરંતુ એક પ્રેમી તરીકે. વનિતા બેડ ઉપર બેઠી હતી. કીમોથેરાપી શરૂ થવાની તૈયારી હતી. વાળ બાંધેલા, આંખોમાં થાક, પણ દિલમાં આશાની એક ઝાંખી. ભાવેશ નજીક આવ્યો. વનિતાએ પૂછ્યું, તમે નિર્ણય કર્યો? ભાવેશે તેની તરફ જોઈને કહ્યું, હા. રૂમમાં શાંતિ છવાઈ ગઈ. જો તું કહે કે હું દૂર થઈ જાઉં, તો પણ હું તારા ઈલાજમાં તારા સાથે રહીશ. ભાવેશે કહ્યું, પણ જો તું પૂછે કે હું તને જીવનસાથી તરીકે સ્વીકારું કે નહીં, તો મારો જવાબ છે હા.
વનિતાની આંખોમાં આંસુ આવી ગયા. એ આંસુ દુઃખના નહોતા, એ આંસુ વિશ્વાસના હતા. પણ એક શરત છે, ભાવેશે કહ્યું. આ લડાઈ સરળ નહીં હોય. 2 વર્ષ, કદાચ વધારે. દુઃખ, થાક, પીડા બધું સહન કરવું પડશે. વનિતાએ હાથ આગળ વધાર્યા અને ભાવેશનો હાથ પકડી લીધો. જો તું સાથે છે તો મને ડર નથી. આ નિર્ણય પછી બધું બદલાઈ ગયું. પરિવારમાં ભૂકંપ આવી ગયો. આ છોકરો પાગલ છે, ડોક્ટર છે, છતાં આવો નિર્ણય. સમાજ શું કહેશે? સગા સંબંધીઓએ ફોન કરવાનું શરૂ કર્યું. કોઈ સમજાવતું, કોઈ ડરાવતું, પણ ભાવેશ અડગ હતો. લગ્ન મોકૂફ રાખવામાં આવ્યા. સારવાર શરૂ થઈ. કીમોથેરાપીના દરેક સેશનમાં ભાવેશ હાજર રહેતો. વનિતાના વાળ પડ્યા ત્યારે તેનાથી વધારે ભાવેશ રડ્યો. જ્યારે વનિતા દુઃખથી કસડાઈ જતી ત્યારે ભાવેશ રાતભર તેની બાજુમાં બેસી રહેતો. ક્યારેક વનિતા કહેતી, ભાવેશ, તું જઈ શકીશ? તારો સમય બગડશે. અને ભાવેશ હંમેશા એક જ જવાબ આપતો કે આ સમય બગાડવાનો નથી, આ સમય જીવવાનો છે. સમાજે લગ્ન ભૂલી ગયા હતા. લોકો માનતા હતા, આ છોકરી બચશે નહીં. પણ ભાવેશ દરરોજ એક જ વાત માનતો હતો, પ્રેમ દવા કરતાં વધારે શક્તિશાળી હોય છે. સમય પસાર થતો ગયો. એક મહિનો, 6 મહિના, એક વર્ષ. દરેક રિપોર્ટ સાથે આશા અને ડર બંને આવતા. ક્યારેક સ્થિતિ ખરાબ, ક્યારેક થોડું સુધારો, પણ ભાવેશ હંમેશા ત્યાં હતો. અને ક્યાંક અંદર વનિતાના પિતાજી આ બધું ચૂપચાપ જોઈ રહ્યા હતા. એ ડૉક્ટરને નહીં, એ માણસને ઓળખી રહ્યા હતા. પરંતુ લડાઈ હજુ પૂરી થઈ નહોતી, કારણ કે આગળ આવનારા દિવસોમાં વનિતાનું શરીર તો લડતું હતું, પણ હવે પરીક્ષા ભાવેશના ધૈર્યની હતી હો. સમય અટકતો નથી, પણ ક્યારેક તે બહુ ધીમે ચાલે છે. વનિતા માટે આવનારા દિવસો એવા જ હતા. દરેક દિવસ એક યુદ્ધ અને દરેક રાત એક અજાણી ભયની છાયા. કીમોથેરાપીના સેશન શરૂ થયા ત્યારથી તેનું શરીર ધીમે ધીમે બદલાતું ગયું. એ ચહેરો જેમાં પહેલાં હાસ્ય રમતું હતું, હવે થાક અને પીડાની રેખાઓથી ભરાઈ ગયો હતો. પહેલો દિવસ જ્યારે વનિતાના વાળ પડ્યા, એ દિવસ ભાવેશ ક્યારેય ભૂલી શક્યો નહીં. બાથરૂમમાંથી બહાર આવીને વનિતાએ હાથમાં વાળની લટ પકડી હતી. આંખો ભરાઈ ગઈ હતી, પણ એ રડી નહોતી. માત્ર એટલું જ કહ્યું, ભાવેશ, હવે હું પહેલાં જેવી નહીં રહી. ભાવેશ એક ક્ષણ ચૂપ રહ્યો. પછી ધીમે ધીમે આગળ આવ્યો. વનિતાના હાથમાંથી વાળ લીધા અને કહ્યું, તું પહેલાં કરતાં પણ વધારે મજબૂત થઈ રહી છે. એ જ રાતે ભાવેશે પોતાનું માથું મુંડાવી દીધું. સવારે જ્યારે વનિતા જાગી ત્યારે તેને ભાવેશ ટકલા માથા સાથે સામે બેઠેલો દેખાયો. એ દ્રશ્ય જોઈને વનિતા પ્રથમવાર ખુલ્લેઆમ રડી પડી. તું આ શું કર્યું? હવે તું એકલી નહીં લાગે, ભાવેશે શાંતિથી કહ્યું. આ 2 વર્ષમાં ભાવેશે ડૉક્ટર હોવાનો ફર્ક ભૂલી ગયો. તે માત્ર એક પ્રેમી હતો. દિવસમાં હોસ્પિટલ ફરજ, રાતે વનિતાની પાસે ક્યારેક તેની ઉલટીઓ સાફ કરતો, ક્યારેક પીડામાં તેનો હાથ પકડીને બેઠો રહેતો. ઘણીવાર વનિતા ઊંઘી જાય ત્યારે ભાવેશ ખુરશી પર બેઠો બેઠો જ ઝોકું ખાઈ લેતો. ક્યારેક વનિતા ખૂબ નબળી પડી જતી. એક રાત્રે તેની હાલત એટલી ખરાબ થઈ ગઈ કે આઈસીયુમાં ખસેડવી પડી. ભાવેશ બહાર બેઠો હતો. એ જ માણસ જે રોજ દર્દીઓના પરિવારને સાંત્વના આપતો હતો, આજે પોતે જ ભગવાન સામે તૂટી પડ્યો હતો. "ભગવાન, હું ડૉક્ટર છું. હું દવા આપી શકું છું," તેણે અંદરથી રડતા કહ્યું. "પણ જો પ્રેમ કંઈ કામનો હોય તો એને બચાવી લે." બહાર વનિતાના પિતાજી પણ બેઠા હતા. 2 વર્ષમાં તેઓ પણ બદલાઈ ગયા હતા. પહેલાં જે માણસ સંબંધ તોડવાની વાત કરતો હતો, એ આજે રોજ હોસ્પિટલ આવતો, ખૂણે બેઠો રહેતો અને ભાવેશને જોઈને કંઈ બોલી શકતો નહોતો. એક દિવસ પિતાએ ધીમે અવાજે પૂછ્યું, "ડૉક્ટર સાહેબ, તું થાકી નથી જતો?" ભાવેશે માથું હલાવ્યું. "થાક તો છે કાકા, પણ છોડીને જવાનો વિકલ્પ નથી." આ જવાબે પિતાજીની આંખો ભીની થઈ ગઈ. એ દિવસે પહેલીવાર તેમણે ભાવેશને ડૉક્ટર તરીકે નહીં, દીકરા તરીકે જોયો. સમય પસાર થતો ગયો. રિપોર્ટ્સ ક્યારેક આશા આપતા, ક્યારેક ડર વધારતા. એક રિપોર્ટ એવો આવ્યો કે ડૉક્ટરો પણ શંકામાં પડી ગયા. શાયદ હવે દવા કામ નથી કરતી, કોઈએ કહ્યું. વનિતાએ એ સાંભળ્યું. એ રાતે તેણે ભાવેશને કહ્યું, "જો હું હારી જાઉં તો તું તારી જિંદગી અટકાવતો નહીં." ભાવેશ પહેલીવાર ગુસ્સે થયો. "હારી જવાની વાત ફરી ન કરજે," તેણે કડક અવાજમાં કહ્યું. "તને ખબર નથી તું કેટલાને જીવવાની શક્તિ આપી રહી છે." વનિતા ચૂપ થઈ ગઈ. આંખોમાં ફરીથી એ જ વિશ્વાસ ઝળહળ્યો. અને પછી ધીમે ધીમે ચમત્કાર થવા લાગ્યો. એક રિપોર્ટ થોડો સારો આવ્યો. બીજો રિપોર્ટ પણ આશાજનક હતો. ડોક્ટરો આશ્ચર્યમાં હતા. શરીર પ્રતિભાવ આપી રહ્યું છે. આવી ઈચ્છાશક્તિ બહુ ઓછામાં જોવા મળે છે. અને વનિતાનું શરીર છે એ લડતું હતું, પણ તેની પાછળ ભાવેશનો અડગ સાથ હતો. 2 વર્ષ પૂરા થતાં એક દિવસ ડૉક્ટરે ભાવેશને બહાર બોલાવ્યો. ભાવેશનો શ્વાસ અટકી ગયો. "ડૉક્ટર સાહેબ," સામે બેઠેલા ડૉક્ટરે કહ્યું, "હવે કહી શકીએ કે કેન્સર કંટ્રોલમાં છે." એ શબ્દ સાંભળતા જ ભાવેશની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એ આઈસીયુના દરવાજા પાસે જ જમીન પર બેસી પડ્યો. હાથ જોડીને ભગવાનનો આભાર માન્યો. જ્યારે વનિતાને આ ખબર આપી ત્યારે તેણે ધીમે અવાજે કહ્યું, "હું બચી ગઈ કારણ કે તું હતો." બહાર વનિતાના પિતાજી ઊભા હતા. આ દ્રશ્ય જોઈને તેઓ અંદર આવ્યા. કોઈ શબ્દ નહોતો મળતો. તેમણે આગળ વધીને ભાવેશને ગળે લગાવી લીધો, પણ તેમની આંખોમાં હવે પણ એક વાત બાકી હતી.
કારણ કે લડાઈ તો જીતી ગઈ હતી, પણ જીવનનો સૌથી મોટો દિવસ હજી આવવાનો હતો. એ દિવસ, જે દિવસે સમાજ, સંબંધો અને ભગવાન બધા સામે પ્રેમનો સાચો અર્થ સાબિત થવાનો હતો. સુરતની એ જ સોસાયટી, જ્યાંથી આ કથા શરૂ થઈ હતી, આજે ફરી શણગારાઈ હતી. પરંતુ આ શણગાર સામાન્ય નહોતો. આ શણગાર પાછળ 2 વર્ષનું દુઃખ, ધૈર્ય, સંઘર્ષ અને પ્રેમ છુપાયેલો હતો. બારણા પર તોરણ બંધાયા હતા, દીવાઓ ઝગમગતા હતા, પણ સૌથી વધારે ઝગમગાટ કોઈ લાઇટમાં નહીં, વનિતાની આંખોમાં હતો. વનિતા આજે દુલ્હન બની હતી. લાલ સાડીમાં સજેલી, માથા પર દુપટ્ટો, હાથમાં મહેંદીના નિશાન. પણ એ મહેંદી કરતાં વધારે ઊંડી રેખાઓ તેના જીવનમાં હતી. ક્યારેક આ જ હાથમાં સોયો લાગતી હતી, ક્યારેક આ જ શરીર આઈસીયુમાં મશીનો વચ્ચે લડતું હતું અને આજે એ જ શરીર મંડપ તરફ આગળ વધી રહ્યું હતું. વનિતા અરીસામાં પોતાને જોઈ રહી હતી. એની આંખોમાં આંસુ આવ્યા. એ આંસુ સૌંદર્યના નહોતા, એ આંસુ યાદોના હતા. "માં, હું સાચે બચી ગઈ ને?" એણે ધીમે અવાજે કહ્યું. તેની માતાએ માથું સહેલાવ્યું. "તું બચી નથી દીકરી, તું જીતેલી છે." બીજી તરફ ભાવેશ તૈયાર થઈ રહ્યો હતો. એ આજે ડોક્ટર જ લાગતો હતો, શાંતિપૂર્ણ, ગંભીર અને આદરથી મજબૂત. પરંતુ આજે એના ચહેરા પર એક અલગ જ તેજ હતું. એ તેજ કોઈ સફળ સર્જરીનું નહોતું, એ તેજ 2 વર્ષના ત્યાગનું હતું. મંડપમાં લોકો ભેગા થઈ રહ્યા હતા. એ જ લોકો જેમણે ક્યારેક કહ્યું હતું કે આ લગ્ન નહીં થાય, છોકરી બચશે નહીં, છોકરો પોતાનું જીવન બગાડી રહ્યો છે. આજે એ જ લોકો શાંતિથી બેઠા હતા, કારણ કે આજે શબ્દો હારી ગયા હતા. લગ્ન વિધિ શરૂ થઈ. મંત્ર ગુંજી રહ્યા હતા. અગ્નિ સાક્ષી બની રહ્યો હતો. ભાવેશ અને વનિતા સામસામે બેઠા હતા. વચ્ચે અગ્નિ અને આંખોમાં વિશ્વાસ. પંડિતજીએ વચન બોલાવ્યા, "સુખમાં સાથ આપશો?" ભાવેશે તરત જવાબ આપ્યો, "હા, દુઃખમાં પણ." એ વખતે ભાવેશે વનિતાની તરફ જોયું. એ આંખો 2 વર્ષ સુધી પીડા સહન કરીને પણ ઝૂકી નહોતી. "દુઃખમાં તો હું પહેલેથી સાથ આપી રહ્યો છું," ભાવેશ શાંતિથી કહ્યું. આ શબ્દો સાંભળીને મંડપમાં બેઠેલા ઘણા લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. પછી વારો આવ્યો વનિતાના પિતાજીનો. એ બાપે જે ક્યારેક સંબંધ તોડવા તૈયાર હતો, આજે દીકરીને વિદાય આપવા ઊભો હતો. હાથમાં દીકરીનો હાથ લીધો, પણ પગ આગળ વધ્યા નહીં. એની આંખો ભાવેશ પર અટકી ગઈ. એ માણસ જેણે કોઈ કરાર વગર, કોઈ ખાતરી વગર 2 વર્ષ સુધી તેની દીકરીને જીવવા માટેનો આધાર આપ્યો હતો.
પિતાજીના હાથ કંપ્યા અને પછી એક અચાનક ક્ષણમાં એણે દીકરીનો હાથ છોડી દીધો અને સીધા ભાવેશ તરફ આગળ વધ્યા. મંડપમાં શાંતિ છવાઈ ગયો. પિતાજીએ ભાવેશને ગળે લગાવી લીધો મજબૂતથી, લાંબા સમય સુધી. અને પછી જે બન્યું એ કોઈએ કલ્પ્યું નહોતું. વનિતાના પિતાજી રડી પડ્યા. "આજે હું મારી દીકરી નથી આપતો," તેમણે તૂટેલા અવાજમાં કહ્યું. "આજે હું મારો દીકરો સ્વીકારી રહ્યો છું." આ શબ્દ સાંભળતા જ આખું મંડપ રડી પડ્યું. વનિતા ત્યાં જ બેઠી બેઠી રડવા લાગી. ભાવેશની આંખોમાંથી આંસુ ટપકતા અટકતા નહોતા. માત્ર લગ્ન નહોતા, એ પ્રેમની જીત હતી. લગ્ન પૂર્ણ થયા. અગ્નિને પ્રણામ કરીને વનિતા ઊભી થઈ. એ ચાલતી હતી, પણ દરેક પગલા પાછળ 2 વર્ષનો સંઘર્ષ હતો. ભાવેશે ધીમે અવાજે કહ્યું કે, "વનિતા, હવે કોઈ લડાઈ નથી." વનિતાએ સ્મિત કર્યું, "હવે જીવન છે, હવે જીવન છે." આકાશમાં ફટાકડા ફૂટ્યા, દીવાઓ ઝગમગ્યા, લોકો તાળીઓ વગાડતા હતા. પણ આ વાર્તાનો સૌથી મોટો અવાજ કોઈ તાળીઓનો નહોતો. એ અવાજ હતો પ્રેમનો, ત્યાગનો અને વિશ્વાસનો. અને એ જ કારણે આ વાર્તા માત્ર એક લગ્નની નહીં, પરંતુ એક સાબિતીની હતી કે પ્રેમ હોય તો કેન્સર પણ હારી જાય. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. ફરી વખત કહીએ છીએ કે આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બની રહેજો. Thank you મિત્રો.